GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Surendranagar શહેરની ટાગોર બાગ વિસ્તારમાં બનાવવામાં આવેલ શાક માર્કેટમાં મહિલા વેપારીઓની છેડતી થતી હોવાની ફરિયાદ, તો બજારમાં પાથરણા પથારી વસ્તુ વેચાણ કરતી મહિલાઓને યોગ્ય બેઠક વ્યવસ્થા આપવા માંગ કરાઈ છે. ટાગોર બાગ વિસ્તારમાં બનાવવામાં આવેલી બજારમાં મહિલાઓ અને પુરુષોને અલગ અલગ સ્થળો ફાળવવા માંગ કરાઈ છે. તો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહિલાઓ દોડી આવી હતી. તાજેતરમાં નગરપાલિકા દ્વારા શહેરની સમસ્યાઓ હળવી કરવા તમામ લારી ગલ્લા પાથરણાવાળાને ટાગોર બાગ નજીક બજાર બનાવી આપી ત્યાં ખસેડવામાં આવ્યા હતા.
મારું બેન ધનીબેન નામ છે. અમે વાણવટીમાં બધી બહેનો રહીએ, સુધારામાં બહેનો રહીએ છીએ. અમારે નીચે પથારા હતા હતા સાહેબ. અમે સરકાર આગળ માંગણી કરીએ છીએ, કલેક્ટર સાહેબ આગળ, કે અમે બહેનો છે, કોઈ બહેનો વિધવાસ હોય, કોઈ નાના બચ્ચાવાળી હોય તો મહેનત કરીને અમે ખાતા હતા. આઈસી સાહેબે બધાને પથારા ઉઠાડ્યા ને કઢાવ્યા, બરાબર. તો અમે ક્યાં જઈએ? તો બધે નીચે નીચેવાળા રહ્યા, એ માર્કેટમાં કરી છે, તો બકાલાની માર્કેટ કરી, તો આદમી ભેગા અમે બહેનો ના પહોંચાય. અમે તમારી આગળ સાહિત્ય માંગવા આવ્યા, કલેક્ટર સાહેબ આગળ ને અરજી કરવા આવ્યા છે ને તમને આટલો પોકાર અમે કરવા આવ્યા છે. અમે બહેનો છે એ બધી, તમે અમારી બહેનો સામું જોઈ ને અમે અમને જગ્યા ફાડી દો અમારા ધંધા માટે.
છે નથી. અમારા સ્વામિનારાયણના મંદિર અમે બેસતા હતા ને અહીંયા ઠેકાણે અમને ખાલી બે બે ત્રણ ત્રણ ખોખા પાથરીને બેવા દેશો તો અમારી જગ્યા અહીંયા જ છે, બીજે ક્યાંય નથી જગ્યા. બરોબર, અમારી જૂની જે જગ્યા હતી ને અહીંયા ઠેકાણે અમને બેવારો, અમારે બીજી જગ્યા નથી જોતી. અમે છે ને અમે કોઈ હડતાલ કરતા નથી, બરાબર.
અમે કોઈને નડતર કરીએ નહીં.
આજે ક્યાં રજૂઆત કરવા આવ્યા તમે?
અમે આજ આયા આ ઠેકાણે સ્વામિનારાયણના ડેલે બેઠા હતા, નગરપાલિકામાં આવ્યા છે અમે, નગરપાલિકામાં આવ્યા છે અમે અત્યારે આયા.
નગરપાલિકામાં, નગરપાલિકા.